ભારતના સ્ટાર ક્રિકેટર રિંકુ સિંહને અંડરવર્લ્ડ તરફથી ધમકીઓ મળી હોવાનો અહેવાલ મળ્યો છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં જાણવા મળ્યું હતું કે ડી કંપની તરીકે ઓળખાતી કુખ્યાત દાઉદ ઇબ્રાહિમ ગેંગની ફેબ્રુઆરી અને એપ્રિલ 2025 વચ્ચે ત્રણ વખત રિંકુ સિંહની પ્રમોશનલ ટીમને 5 કરોડ રૂપિયાની ખંડણીની ધમકી મોકલી હતી. હાલમાં સંસદ સભ્ય પ્રિયા સરોજ સાથે સગાઈ કરનાર રિંકુ સિંહ હવે તેની વધતી જતી ખ્યાતિ સાથે સુરક્ષા ચિંતાઓનો સામનો કરવો પડી રહ્યો છે. પોલીસે આ કેસમાં વેસ્ટ ઇન્ડીઝથી બે શંકાસ્પદ લોકોની ધરપકડ કરી છે. અહેવાલ અનુસાર, આ આરોપીઓની અગાઉ દિવંગત વિધાનસભ્ય બાબા સિદ્દીકીના દીકરા જીશાન સિદ્દીકી પાસે 10 કરોડ રૂપિયાની ખંડણી માંગવા બદલ ધરપકડ કરવામાં આવી હતી. આવી લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.